તો રાજકોટમાં સમૂહ લગ્નના આયોજકો ફરાર થયા છે. ત્યારે સમૂહ લગ્નના આયોજકો ફરાર થતા લગ્ન અટકી પડ્યા છે. ત્યારે રેલનગર વિસ્તારમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે અઠ્યાવીસ યુગલોના સમૂહ લગ્નનું કરાયું હતું આયોજન. ત્યારે ઋષિવંશી સેવા સમાજ સંઘ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તો પરિવારજનોએ હોબાળો મચાવ્યો છે. ત્યારે વર અને કન્યા પક્ષ પાસેથી પંદર પંદર હજાર વસૂલ્યા હતા. ત્યારે આયોજકો ફરાર થતા પોલીસ બોલાવવાની ફરજ પડી હતી. તો મહત્વના સમાચાર રાજકોટથી કહી શકાય. ત્યારે રાજકોટમાં સમૂહ લગ્નના આયોજકો ફરાર થયા છે. ત્યારે આયોજકો ફરાર થતા લગ્ન અટકી પડ્યા છે. તો રેલનગર વિસ્તારમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અઠ્યાવીસ યુગલોના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ઋષિવંશી સેવા સમાજ સંઘ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો. તો વર અને કન્યા પક્ષ પાસેથી પણ પંદર પંદર હજાર રૂપિયા વસૂલવામાં આવ્યા હતા. ત્યારે આયોજકો ફરાર થતા પોલીસ બોલાવવાની ફરજ પડી છે. તો મહત્વના સમાચાર રાજકોટથી કહી શકાય. ત્યારે રાજકોટમાં સમૂહ લગ્નના આયોજકો ફરાર થયા છે. ત્યારે આયોજકો ફરાર થતા અગ્ન લગ્ન અટકી પડ્યા છે. ત્યારે રેલનગર વિસ્તારમાં આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જ્યારે અઠ્યાવીસ યુગલોના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. તો સુનિલ બ્રહ્મભટ્ટ અમારા સંવાદદાતા ફોન લાઈનથી જોડાયા છે. જી સુનિલ, રાજકોટમાં
રાજકોટની ખાતે જે કહેવાય છે અત્યારે હાલ સમૂહ લગ્નનો માહોલ હતો, સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ યોજવામાં આવ્યો હતો, પણ જે આયોજકો જ આ જે એપી ઇવેન્ટ દ્વારા આયોજિત જે સમૂહ લગ્ન હતા, જેની અંદર જે દરેક કપલ દીઠ પંદર પંદર હજાર રૂપિયા લેવામાં આવ્યા હતા, એટલે ટોટલ અઠ્યાવીસ કપલના પૈસા લઈ આયોજકો ફરાર થઈ ગયા છે. જેની અંદર ત્રણ આયોજકો છે, ત્યારે ત્રણ સૌરાષ્ટ્રના વતની છે. અને ખાસ તો અત્યારે ઘટના સ્થળે પોલીસ પણ પહોંચી ગઈ છે અને પોલીસે લગ્નની જે કહેવાય છે પરિવારોને જે સાંત્વના આપી છે અને આ લગ્ન નહીં અટકે અને પોલીસે જવાબદારી લઈ અને આ લગ્ન કરાવી એવી અત્યારે હાલ ઘટના સ્થળ જોવા મળી રહી છે. આ જે લગ્ન હતા એક ઋષિવંશી સમાજ દ્વારા જે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવ અહીંયા યોજાયો હતો. અઠ્યાવીસ યુવતીના જે લગ્ન થવાના હતા, પણ જે આયોજકો જે ફરાર થઈ ગયા, જેના કારણે અત્યારે હાલ જે આ ગંભીર મામલો બન્યો છે અને એ પણ રાજકોટ ખાતે.
જી, તો આ પંદર પંદર હજાર રૂપિયા જે છે તે લઈને ભાગી ગયા છે. આ સિવાય કેટલાક
હા જી જી ઘણી વખતે શું થતું હોય છે કે આયોજકો દ્વારા ખોટા ખોટા બીજ કે વાહવાહી કરવામાં આવતી હોય છે અને કહેવાય કે તમને આટલી ગિફ્ટો આપીશું, આ આપીશું, એમ કરીને પહેલા પોસ્ટરો viral થતા હોય છે અને લોકો જોડાતા હોય છે. પણ જે ખરા ટાઈમે જયારે અત્યારે જે દીકરીઓના જે કન્યાદાન આપવાનો સમય આવ્યો, જ્યારે આ લગ્નનો ખર્ચો કરવામાં આવ્યો અને આ રીતે આ લોકો આયોજકો ફરાર થઈ ગયા હતા, જેથી લગ્ન અટકી પડ્યા હતા. પણ પોલીસે તમામ લોકોને સાંત્વના આપી છે. પરિવારજને ત્યાં હોબાળો પણ મચાવ્યો હતો અને આયોજક દ્વારા ફરાર થતા પોલીસ બોલાવી અને પોલીસે લગ્નની જવાબદારી ઉપાડી છે. એટલે પોલીસ, રાજકોટ પોલીસ જે કહેવાય છે, ખરેખર ઉત્કૃષ્ટ કામગીરી કહી શકાય. અને આવા જે જે સમૂહ લગ્ન જે આયોજકો જે ફરાર થયા છે એમના વિરુદ્ધનો ગુનો દાખલ કરી કડકમાં કડક સજા કરવી જોઈએ, જેથી ભવિષ્યમાં આવા સમૂહ લગ્નમાં આવું કઈ બી વસ્તુ બને નહીં. પણ આ સમગ્ર જે કહેવાય છે રેલનગર વિસ્તારમાં સમૂહ લગ્નનું આયોજન હતું, અઠ્યાવીસ સમૂહ લગ્નો કરવાનું આયોજન હતું અને ઋષિવંશી સેવા સમાજ સંઘ દ્વારા આયોજન થયું હતું. પણ જે આ ઇવેન્ટના જે જે આયોજકો છે એ પૈસા લઈ અને ફરાર થઈ જાણવા મળે છે.
તો આ સિવાય કોઈ દાતાઓના દાનની પણ કોઈ માહિતી છે ખરા?
નહીં જી, હજુ કાર્ડની અંદર જે જે કહેવાય છે સમૂહ લગ્નની કંકોત્રી જે છે અઠ્યાવીસ લોકોની, એની અંદર બધા લખવામાં તો આવે છે ભોજનના દાતા આ છે, આ ગ્રહ શાંતિના દાતા આ છે, આ રીતે આ રીતે બધા દાતાઓ તો બધા લગ્નના આયોજકો બતાવ્યા છે. પણ જે મેન જે મુખ્ય સૂત્રધાર જે ત્રણ લોકો જે છે એ ત્રણ લોકો જે ગોહેલ, વિરાણી અને બીજા એક જંત્રાળા કરીને છે, આ ત્રણ લોકો ત્યાં હાલ ગાયબ થયા છે, જેના કારણે તમામ જે મહેમાનો આવ્યા છે હતા, જે ડોનેશન આપનારા ઘણા હશે, તો એ લોકો અત્યારે મીન્સ કે અત્યારે હાલ જે માહોલ કફડી કફોડી સ્થિતિ બની ગઈ છે.
જી સુનિલ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. ત્યારે અઠ્યાવીસ યુગલોના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે આયોજકો ફરાર થતા લગ્ન અટકી પડ્યા છે. ત્યારે રેલનગર વિસ્તારમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું.